તો વડોદરા દુર્ઘટના કેસમાં પ્રત્યક્ષદર્શીનું નિવેદન સામે આવ્યું. સમગ્ર ઘટનાના પ્રત્યક્ષદર્શી મોહિત પટેલનું નિવેદન. આજે સત્યાવીસ લોકો બોટમાં બેઠા હતા. મેડમે પણ આ બાબતે નોંધાવ્યો વિરોધ વિરોધ નોંધાવ્યો હતો. બાળકોએ લાઈફ જેકેટ પણ પહેર્યા ન હતા. બોટિંગવાળાની ગંભીર બેદરકારી સામે આવી છે.
મેં તળાવને ઘણા વર્ષોથી જોઉં છું. દર વર્ષે અહીંયા એક એક બે લોકો મરી જાય છે અને અમારા હરની ગામના બી કેટલા છોકરા મરી ગયા છે, તો બી આ આ લોકો કોઈ સેફ્ટીની રાખતા નતા. અને બીજું કે અહીં બાળકો ટૂરમાં આવેલા, જે પંદર જણની કેપેસિટી હતી એની જગ્યાએ સત્યાવીસ જણને બેસાડી દીધા, બરાબર છે. લાઈફ જેકેટ ઓછા હતા છોકરા પાસે, એટલે છોકરા બચ્યા નથી. લાઈવ દેખાય છે દ્રશ્ય કે છોકરાએ જે કાઢ્યા છે આપણે, એ કોઈ પાસે લાઈફ જેકેટ નથી. જો લાઈફ જેકેટ હોત તો છોકરા બચી જાત, ડૂબવાની કોઈ ક્ષમતા નથી. છોકરાઓ ટોટલ સત્યાવીસ બોટમાં હતા, બરાબર. એમાં ચાર મેડમ હતી, બે છોકરા હતા. એમાં નવ છોકરા તો જાહ્નવી હોસ્પિટલમાં જ અમે લાવેલા, બરાબર. અને ચાર ચાર નવ નવ જાહ્નવી હોસ્પિટલમાં શિફ્ટ કરેલા અને તંત્ર બધું દોડતું આવી ગયેલું, ફાયર બ્રિગેડવાળા આવેલા, એનડીઆરએફની ટીમ બી આવેલી, મામલતદાર આવેલા, કલેક્ટર આવેલા, બધા જ અહીં કચેરી આવેલા, પણ બધાએ મદદ કરી. પણ જે સેફ્ટીના કારણે છોકરાઓની દુર્ઘટના મેન એ મેન ઇમ્પોર્ટન્ટ કારણ છે.